આમ તો જો આપણી પાસે કેટલા ઘરાણા છે.
વાહ હાહુ વાહ, આપણે તો રૂપિયા વાળા થઈ ગયા, રૂપિયા વાળા. કેટલા બધા ઘરાણા બૂસ મારી મારીને વિયાયા.
આમ જો આ બધું કિના લીધે થયું ખબર છે? ઓલા મંત્રના લીધે.
સાચી વાત હો હાહુ, આપણે રૂપિયા વાળા થઈ ગયા. અને હાહુ એમાં પાછું કેવું કે જી ઘરાણા સોરવા જાય પોલીસ વાળા એને પકડી જાય, આપણને તો કાંઈ કરે નહીં.
હા ઓ. એ વાવ, તમારો ફોન આપો તો એક ફોન કરવો છે.
હાલો ને હાહુ.
એ હાલો, એ કોણ ઓલો જેસીબી વાળો બોલે ને? એ હા, હું કંકુ ડોશી બોલું છું. એ મારા ઘરે ઓલું નરિયા વાળું ઘર રહ્યું ને એ પાડી દેવાનું છે. એ હા, એ હારું હાલ રાખું.
એ હાહુ, આ શું કીધું તમે? આ ઘર પાડી દેવું તો આપણે રેસું ક્યાં?
એ વાવ, આપણી પાસે આટલા ઘરાણા છે ને, આ વેચીને આપણે હે ને હવે અહીંયા બંગલો બનાવશું.
વાહ હાહુ વાહ, ઈ વાત તમારી હાસી હો. પણ હાહુ, આટલા બધા ઘરાણા આપણે વેસવા ક્યાં જઈશું? વેસવા જઈશું તો ખબર નહીં પડી જાય?
હા, મારું બેટું ઈ વહુ તમારી વાત હાચી. એ વહુ, મારી પાસે એક આઈડિયો છે.
શું?
સાંભળો, આ બધા ઘરાણા રહ્યા એ હું ઘરમાં મૂકી આવું ને આમ જો હવે આપણે હે ને આ ઘરાણાની ચોરી ન કરવાની. આમ જો આપણે તો હે ને શીની ચોરી કરાવશું ખબર હે? પૈસાની પાદરા.
તો હારું હો, ઈ આપણે કાંઈ વેસવા પડે નહીં ને કાંઈ નહીં, અને આપણી પાસે ડાયરેક્ટ પૈસા આવી જાય. હાલો આ અંદર મૂકી આવો,
હારું હાલો, હું મૂકી આવું પછી આપણે જઈ.
મૂકી આવો, મૂકી આવો. વાહ, હવે તો ડાયરેક્ટ ગમે તેને વશમાં કરીને રૂપિયાની ચોરી કરવાની, રૂપિયાની. અને પછી જો અહીંયા ઝૂંપડી પાડી અને મોટો જબરો બંગલો બનાવો. કા હાહુ?
એ વહુ, આમ જો ઓલા ઘરાણા રહ્યા ને ઈ મેં મારા પટારામાં મૂકી દીધા છે. હલો હવે આપણે જઈ એકાદો શિકાર ગોતવા.
હાલો હાલો હાહુ. હાહુ, કોની ઉપર આપણે મંત્ર ફેંકશું હવે?
હમણાં એકાદો આવશે.
એ હાહુ, જો ઓલો પોટલી હાલો આવે છે, હમણાં એ પોટલીને વશમાં કરી લઉં અને પછી કહું કે જા, તને જેની પાસે પૈસા દેખાય ને એ લઈને આવતો રે, એટલે આવતો રીશે.
એ વાત હશે હો.
આ પોટલી હાલ તો
બોલો ને રાધાભાઈ, શું કામ છે?
એક વાત કહું, અહીં હાલ.
પણ શું કહી દો ને.
એ પણ તું આય ઓરો તો આય.
હાહુ થઈ ગયો વસમાં. પોટલી જામ પાછો જા અને તને કોઈ બી પાસે જાજા પૈસા દેખાય ઈ પૈસા એની પાસેથી પડાવીને પાછો લાવીને અમને આપી દે. જા હાલ. ગયો હાહુ ગયો, હમણાં જોજો પૈસા ચોરીને આપણને આપી દેશે.
હા હો, આમ તો જો.
બોલો ને દાદા, શું કામ હતું?
આમ જો, આપણી બે ભેંસું વેચીને એના 2 લાખ રૂપિયા આવ્યા છે. હાલે, તારા ખાતામાં જમે કર્યા, ગણી લે.
લાવો તે ગણી લઉં, એમાં શું હોય?
ગણી લે.
1000, 2000. હે, તેની મને પોટલી મારા પૈસા ક્યાં લઈને જાસ? હા પોટલી, તારી મને પોટલી મારા પૈસા મુય. તારી મને પોટલી મારા પૈસા લઈ ગયો. એ દાદા, ઓલો પોટલી આપણા પૈસા કાં લઈ ગયો?
ત્યાં ભૂંડા નજર ન રાખી.
હવે હું કરું? એક કામ કરું, કમિશનર સાહેબને ફોન કરી દઉં.
સાહેબને ફોન કરજે.
એ હાલો કમિશનર સાહેબ, એ હું ફતેપુર ગામમાંથી બોલું છું. અમારા પૈસા સોરાઈ ગયા છે, તમે હટ આયા આવો. એ હા, એ સાહેબ આવે છે હો, ઉપાધિ ન કરતા. મારો કાંઈ વાંક નથી સાહેબ.
હા, એ તો મને ખબર છે બધી. એટલે આ કોનો ફોન આવ્યો? આ સમાચાર રાખો તો. હાલે, આ તો કમિશનર સાહેબનો ફોન. હાલો, બોલો બોલો. એ ન હોય. આ હારું હાલો, હું જાવ છું, આ ફતેપુરમાં જ છું. એ હા, હજી એની માને ફતેપુરમાંથી એક સોરને પોલીસ સ્ટેશને નથી મૂકવા ગયો તો બીજો ચોરીનો કેસ આવ્યો. હવે જવું જશે. આ સમાચાર, આ માટો ફેરીને ઓલી શેરીમાં જવા દો આમ. આ ફતેપુરમાં હવે તો સોરે વધી જશે, પકડવા જશે બધાયને.
એ રાધા વહુ, ઓલો પોટલી પૈસા લઈને તો આવ્યો નહીં.
હાહુ પૈસા જડે પછી આવે ને, કોક જડવા તો જોઈને. આ આવ્યો,
આવતો રે, આવતો રે.
લાવો પૈસા. આમ તો જો હાહુ કેટલા બધા રૂપિયા છે. હવે છે ને આપણો બંગલો બનશે જ બનશે.
હા હો.
હાલો વઈ જઈ.
એ રાધા વહુ, જાવું નથી. આમ જો, આને મંત્ર પાછો કયો ને બેહોશ કરો.
ઈ હાસુ હો, હારું કર્યું યાદ કરાયું. હાલો હાલો હટ અહીંથી ભાગો.
રાખો રાખો. હે, શું ફોન કર્યો તને? કોણ તારા પૈસા ચોરી ગયું?
એ ઓલો પોટલી, એ જો મારા દાદાએ બે ભેંસું વેચી હતી ને એના 2 લાખ રૂપિયા આવ્યા હતા. એ ઓલો પોટલી પડાવીને ભાગી ગયો અમારા પાસેથી.
તારી પાસે પડાવીને ગયો ગયો?
હા,
તે ભલા માણા તારે એને પકડાઈને જવા દેવાય?
એ મેં પકડ્યો તો ખરા, પણ એ મને ધક્કો મારીને ભાગી ગયો.
એની જાતનો.
પણ સાહેબ, પોટલી ચોરી કરે એવો માણસ નથી.
આવ.
આ તે હરખો જ જોયો તો ને કાકા.
હા, એ પોટલી જ હતો.
એ તું સાની મની નો રે, તે ચોરી જ કરી હે. ઈ તારો પાર્ટનર છે ને, એટલે એનું ઉપરાણું લે. સન્માન ઉભો રે. એ ઈ પોટલીને ઘર ભર્યું છે તે?
હા, મેં ભાડું છે, એ આ જ ગામનો છે.
હાલ દેખાડે મને.
હાલો સાહેબ દેખાડું. હાલો બાપા.
હાલો હલે તું હારે આમ.
વાહ હાહુ વાહ, પૈસા આવી ગયા. હવે તો આપણે ઘરાણા વેચવાની ઉપાધિ જ નહીં.
હા, ઓ ઓ, ઈ તમારી વાત હાચી. આમ જો આપણી પાસે આ મંત્ર છે તે કેવું સારું છે હે?
2 લાખ રૂપિયા આવી ગયા. અને આમ જો, હવે તો આપણા ગામમાં તો કોઈ બહુ રૂપિયાવાળા છે નહીં. આપણે એક કામ કરશું, પડખેના ગામમાં જઈશું અને ન્યા છે ને એકાદાને વશીકરણ કરીને સરપંચના ઘરે ચોરી કરવા મોકલશું. એટલે પછી આપણે છે ને રૂપિયાવાળા થઈ જઈશું. આમ આમ થોડાક દી કરીને તો 10-15 લાખ ભેરા થઈ જાય.
ઈ વાત હાચી હો. આપણા પાસે આ મંત્ર છે ને એટલે હવે આપણે ભૂખે જ નહીં મરી આખી જિંદગી હો.
હા ઓ હા, મજા પડી ગઈ.
આમ તો જો મારા જરા ફતેપુર ગામમાં દારૂડિયા વધી ગયા, જાન ચાપીને હુતા જ હોય. ઊભું થાય.
એ સાહેબ, આ દારૂડિયો નહીં, આ પોટલી છે, એ મારા પૈસા ચોરી ગયો તો.
આવડો હાથ પોટલી છે.
એ હા.
હઈ ઊભું થાય. હઈ, આ મારો દીકરો મારો એમ નહીં ઊભો થાય. આ જમાદાર, આમાં જો તો આમાં શું છે?
દૂધ છે.
દૂધના સાટાનમાં જ નાખો એટલે હમણાં ઊભો થાય. ઊભો થા. ઉઠો ને, ઉઠો ને, ઊભો થા તો.
હું ક્યાં છું પણ?
તારી જાત ના કાના પૈસા સોયરા તે
મેં કોઈના પૈસા જ નથી ચોર્યા.
ખોટી ના. આમાં ઘરે તું હા શું ભાઈ?
હા, શું કહું સાહેબ, મેં ચોર્યા જ નથી.
એ અને દાબો આમ નહીં માને, દાબો આને બોલ. શું
સાહેબ, મને રાધાભાઈ બે કાનમાં વાત કરીને એ પછી શું કર્યું હોય ને મેં એ મને જ નથી ખબર. હું તો દૂધ ભરવા ગયો તો.
હા સાહેબ, મારી હારે એવી રીતે જ થયું તું.
લે, તે મને એમ કીધું અને આને મને એ જ વાત કરી. તો રાધા ભાભી કોણ છે? એનું ઘર મને દેખાડો. હાલો
હાલો, અમે એનું ઘર બતાવ્યું તમને.
હાલો. ભલે, અને જો ખોટું નીકળ્યું તો બેન મારી મારીને તોડ નાખ્યું છો.
આ વાંધો નહીં સાહેબ.
હાલો.
કલેમ કલેમ સાંભળાય નમા. અલે કલેમ સાંભળાય નમા. <laughs>
22, 23, 24.
એ હાઉ, હવે ઈ પૈસા નથી ગણવા, ઈ 2 લાખ જ છે, મને ખબર છે. અને આમ જો હું શું કહું, હું રહીને ઈ બહુ જ થાકી રહીશું અને ઊંઘ એવી આવે. હું હે ને અંદર જઈને હુતી છું, તમે બેહો હો.
કાંઈ વાંધો નહીં, જાવ, હું તો પૈસા ગણીશ.
હા.
કેટલા થયા તા? પાછો હાથ મારું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12,
સાહેબ, આ ઘર.
આવડું આ દીનું ઘર.
હા,
14.
આ કોણ છે?
એને હાહુ હે, બે હારે જ હોય.
હે એ આવડા તારા પૈસા નથી ને?
હા સાહેબ, આ મારા જ પૈસા છે.
એ ઊભી થતો, આ બધા તો આમ. તારી બહુ ક્યાં?
એ સાહેબ, મારી વહુ તો ઘરમાં હુતી છે.
બરોબર બોલાવીને. અને તમે બધાને કાનમાં શું કહો છો? કાનમાં વાત કરીને બધાને કાબુમાં કરી લો છો. શું કહેશ બોલ?
સાહેબ, કાંઈ ન કહેતા.
કાંઈ નથી કહેતા. અહીંયા પૈસા તારા જ છે ને?
હા સાહેબ.
એ સાહેબ, ઈ તો ખોટીનો છે, ઈ પૈસા ઈના નથી. આ તો અમે હમણે અમારી જમીન વેચીને ઈના છે.
તારી જાતની તું એમને એમ રે. હું છે ને લેડીઝ પોલીસને ફોન કરું, હમણાં આવે ને તારા સાંભળા બગાડી નાખે રે તું.
ને સાહેબ, ઘરમાં ઘરમાં કહું છું, કહું છું.
હા તો હાસુ બોલ ને, ફોન કરું છું.
એ સાહેબ, આમ જો, આમાં ઓલા પણ એક તાંત્રિક બાપુ છે ને, એને મારી વહુને એક મંત્ર આપ્યું હતું અને એ મંત્ર જેના કાનમાં કે ને એના વશમાં થઈ જાય છે.
બરોબર એવું છે, માની ગઈ ને? એ તો તમે બે નિર્દોષ છો.
તો અમે જાવી.
હા જાઓ તમ તારે. એ અત્યારે પૈસા લઈ લે તું. અને તારા છોકરાને બહુ ક્યાં છે બોલાય ને?
હાલો દાદા.
એ બોલાવું બોલાવું.
બોલાય.
એ રાધા વહુ, એ બહાર આવજો, પોલીસ વાળા આયા છે. એ રાધા વહુ, બહાર આવો, પોલીસ વાળા આયા.
મારી દીકરી મારી આવા ધંધા કરો છો? લે શું તું બધાને કાનમાં વાત કરીશ ને કાબુ કરી લે છે?
સાહેબ, હું કાંઈ વાત નથી કહેતી કોઈને.
હા શું બોલ ને, કમળ એક મૂકીશ ઠોકો. શું કહેશ બોલ?
સાહેબ, કઈ નથી કહેતી. અહીં હાલ તો આ તારા સાહેબ ને માર, આ તારા સાહેબ ને માર,
એ એટલે મને શું મારે છે? હું તારો સાહેબ છું. એ એટલે ગધાડો, મને હું મારો? હું તમારો સાહેબ છું. ઓય મારી છે, ઓય ઓય બાપા, ઓય બાપા, તારી જાતની ડોશકી તું.
મારો મારો.
ઊભી નાખ.
અરે રે, આ તો મારે હાહુન લઈને વહી ગયો. અય તમે બે અહીંયા આવો. હવે આ બી પાસે શું કામ કરાવવું? તમે બે ગામમાં જાઓ અને જાઓ, જેની પાસે પૈસા ભરો ને એ લઈને પાછા અહીં લાવીને મને દઈ દો, જાઓ. હવે છે ને આ બધા પૈસા લઈને આવે ને એટલે એ પૈસા લઈને હું છે ને અહીંથી ભાગી જાઉં.
અલીમ કલીમ સાંભળાય નમા. અલીમ કલીમ સાંભળાય નમા.
બાપુ જય હો.
આવો આવો. એ દીકરા, તું શું આયો બોલ?
અરે બાપુ, મારે તમને શું કેવું, તમે ઓલી રાધડીને મંત્ર જે આપ્યું હતું ને કાબુમાં કરવાનું બધાયને, આ એનો કેવો ઉપયોગ કરે છે ઈ.
કા શું થયું?
અરે ઈ મારા જેની રહીને અમારું આખું પોલીસ થાણું કાબુમાં કરીને બેઠી છે.
અરે બાપ રે, આખું પોલીસ થાણું એને કાબુમાં કરી લીધું છે.
હા, એને તમે શું મંત્ર આપ્યું છે ખબર? અને આમ જો મારા જેના અમારા બધા સાહેબો અને હવાલદાર એને હારે ચોરીઓ કરવા જાય છે. હવે હું એકલો વજો, એકલો શું કરું?
અરે મારા મંત્રનો ખોટો ઉપયોગ થયો, હવે એ રાતડીને ભોગવવું પડશે.
બાપુ, આનું હવે શું કરવું? ગાયો ઘા મને કયો તમે.
સાંભળ બટા, હવે હું તને એક બીજું મંત્ર આપીશ. એ મંત્ર તું ગમે એને કહીશ ને એટલે એ માણા પણ તારા કાબુમાં આવી જાય છે. અહીંયા અહીંયા સમજાઈ ગયું?
હા.
જા હવે, જા તું અને રાતડીને તું હવે ખબર પાડ કે આવી રીતે કરવું એ સારું નથી. જા.
હા.
અલિંગ મલિંગ સાંભળો નમા.